દાદી અને નાનીના જમાનાની એક વિસરાતી વાનગી dakhadiyu, જેને ડારિયું પણ કહેવામાં આવે છે. આજે આ રેસીપી આપણે લીલી તુવેરથી બનાવીશું અને તેની સાથે આપણે મસાલા બાજરીના રોટલા તૈયાર કરીશું. અને આ રોટલા મેં એકદમ ઇઝી અને સિમ્પલ રીત સાથે બનાવ્યા છે, થેપ્યા વગર બનાવ્યા છે. જો તમે પહેલી વખત બાજરીના રોટલા બનાવતા હશો ને તો પણ તમે તેને ઇઝીલી બનાવી શકશો અને તમારા રોટલા પરફેક્ટ બનશે. આ dakhadiyu બાજરીના રોટલા કે ખીચડી સાથે ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો ફ્રેન્ડ્સ, શરૂ કરીએ dakhadiyu અને બાજરીના રોટલાની રેસીપી. તે પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ કે જો વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વીડિયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ મેં અહીંયા આ રીતે લીલી તુવેરના દાણા લઈ લીધા છે. 500 ગ્રામ લીલી તુવેર લીધી હતી અને તેને સાફ કરી મેં આ રીતે દાણા કાઢીને રાખ્યા છે અને આ દાણા અંદાજે વજનમાં 250 ગ્રામ જેટલા છે. તો આ લીલી તુવેરના દાણાને આપણે કુકરમાં ઉમેરીશું. દાણા મેં પાણીથી ધોઈ લીધા, પછી મેં ઉમેર્યા છે. તેમાં આ રીતે 2 કપ જેટલું પાણી ઉમેરી લીધું, થોડુંક મીઠું ઉમેર્યું અને મીઠું સારી રીતે મેં મિક્સ કરી લીધું છે. અને હવે કુકરનું ઢાંકણ બંધ કરી આપણે તેને 4થી 5 વિસલ લગાવી લેવાની છે. તો આ કુકરમાં વિસલ લાગે ત્યાં સુધી આપણે બાકીની તૈયારી પણ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં આ રીતે 6 લીલા મરચાં લીધા હતા, જેને આ રીતે સમારી હું તેને ચોપરમાં એડ કરું છું. ત્યારબાદ મેં 1/3 કપ જેટલું લીલું લસણ લીધું છે. લીલું લસણ જો તમારી પાસે ના હોય તો સૂકું ઉમેરી શકાય, પણ આ dakhadiyu શિયાળામાં બનતું હોય એટલે લીલું લસણ તો અવેલેબલ હોય જ. એક ટુકડો આ રીતે મેં આદુનો લીધો છે, જેના 4 ભાગ આ રીતે મેં કટ કરી લીધા છે અને આ રીતે હું તેની અંદર એક વાટકી જેટલા લીલા ધાણા એડ કરું છું. હવે આ બધું જ આપણે ચોપરમાં ચોપ કરી લઈશું. આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ નથી કરવાનું. આ જે મિશ્રણ છે એ આ રીતે ચોપ કરવાનું છે. ચોપ કરેલું હશે તો વધુ ટેસ્ટી બનશે. તમે ખાણી દસ્તામાં ખાંડીને પણ તેનો ઉપયોગ કરી શકો છો. હવે કુકરની વિસલ રિલીઝ થાય ત્યાં સુધી આપણે અહીંયા બાજરીનો લોટ પણ બાંધી લઈએ. તો તેના માટે મેં અહીંયા 1.5 કપ બાજરીનો લોટ લીધો છે અને તેમાં હું આ જે મસાલો આપણે ચોપ કર્યો તેમાંથી 2 ચમચી જેટલો મસાલો એડ કરું છું. ત્યારબાદ તેની અંદર સ્વાદ પ્રમાણે હું મીઠું એડ કરું છું. તો મેં 1 ચમચી જેટલું ઉમેર્યું છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. 5 ચમચી મેં તેમાં અજમો એડ કર્યો છે. 3 ટેબલ સ્પૂન જેટલું હું તેમાં દહીં એડ કરું છું અને આ બધું જ આપણે બરાબર મિક્સ કરી પાણી ઉમેરી અને લોટ બાંધી લઈએ. તો આ લોટ વધારે ઢીલો નથી રાખવાનો અને વધારે કઠણ પણ નથી રાખવાનો. આ રીતે લોટ બંધાઈ જાય એટલે આપણે ઢાંકીને તેને 10-15 મિનિટ રેસ્ટ ઉપર રાખીશું.
અહીંયા કુકરમાંથી પ્રેશર રિલીઝ થઈ ગયું છે અને તુવેરો એકદમ સરસ બફાઈ ગઈ છે. આ જે પાણી છે એ પાણી આપણે કાઢી લેવાનું છે. થોડુંક પાણી આપણે રહેવા દઈશું અને તુવેરો મેં આ રીતે એક બાઉલમાં કાઢી લીધી છે, થોડાક પાણી સાથે કાઢી છે. અહીંયા જો તુવેરો એકદમ સરસ આ રીતે બફાઈ ગઈ છે અને હવે આપણે તેને મેશરની મદદથી મેશ કરીશું. તો પાઉંભાજી મેશરથી આ રીતે થોડુંક થોડુંક મેશ કરવાનું છે. આ જે તુવેરના દાણા છે એ એકદમ મેશ ના થવા જોઈએ, થોડાક મેશ કરવાના છે, જેથી કરીને તેનો જે રસો છે, જે પાણી છે એ થોડુંક ઘટ બનશે. તુવેર દાણા થોડાક આખા, થોડાક મેશ કરેલા હોવા જોઈએ આ રીતે. અને હવે ફ્રેન્ડ્સ, આમાંથી આપણે dakhadiyu બનાવીશું. તો dakhadiyu બનાવવા માટે મેં અગારોની ટ્રાય પ્લાય stainless Steel કઢાઈનો ઉપયોગ કર્યો છે, જે 26 સેન્ટીમીટરની છે અને સ્ટેનલેસ સ્ટીલ લીડ સાથે આવે છે. આ કઢાઈમાં અત્યારે મેં આ રીતે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું. ત્યારબાદ અડધી ચમચી આપણે તેમાં જીરું એડ કરીશું. 5 ચમચી જેટલી આપણે તેની અંદર હિંગ ઉમેરીશું અને થોડીક આપણે તેની અંદર હળદર એડ કરીશું. તો હળદર બિલકુલ થોડીક જ ઉમેરવાની છે અને જો તમે વધારે ઉમેરશો તો વધારે યલોઈશ કલર આવશે, એટલે હળદર થોડીક ઉમેરવાની છે. અને જે લીલો મસાલો મેં વાટ્યો હતો એ લીલો મસાલો પણ હું આમાં એડ કરી દઉં છું. ફ્રેન્ડ્સ, આ ડખડિયુંની અંદર આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો, એટલે મેં લીલા મરચાંનો ઉપયોગ વધારે કર્યો હતો. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમે લીલું મરચું એડ કરી શકો છો. અહીંયા મેં થોડાક મીઠા લીમડાના પાન પણ ઉમેરી લીધા છે અને તેને પણ હું આ રીતે સાંતળી લઉં છું. ત્યારબાદ આપણે તેની અંદર આ લીલી તુવેરના દાણા એડ કરી દઈએ, પાણી સાથે જ ઉમેરવાના છે અને તેને પણ આપણે અહીંયા બરાબર મિક્સ કરી લઈએ. ત્યારબાદ તેની અંદર હું થોડુંક મીઠું એડ કરી લઉં છું. મીઠું આપણે તુવેર બાફતી વખતે પણ ઉમેર્યું હતું, એટલે અત્યારે જરૂર હોય એ પ્રમાણે ઉમેરવાનું. ગ્રેવી પૂરતું મેં અત્યારે એડ કર્યું છે અને તેને મિક્સ કરી લીધું છે. ઢાંકીને આ તુવેરના દાણાને મસાલા સાથે આપણે 5 મિનિટ માટે ધીમા તાપે ચડવા દઈએ. 5 મિનિટ થાય એટલે આપણે ચેક કરીશું. તો અહીંયા જુઓ, કલર એકદમ સરસ આવ્યો છે. હવે આપણે તેની અંદર ગરમ મસાલો એડ કરવાનો છે. તો મેં અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેર્યો છે અને ત્યારબાદ હું તેને સારી રીતે મિક્સ કરું છું. હવે હું તેની અંદર અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરી લઉં છું. અહીંયા ગ્રેવી તમારે જેટલી થીક કે પતલી જોવે એ પ્રમાણે પાણી ઉમેરવાનું. મેં અત્યારે અડધા ગ્લાસ જેટલું જ ઉમેર્યું છે, કારણ કે આ dakhadiyu રોટલા સાથે ખાવા માટે હું બનાવી રહી છું, એટલે બહુ પતલું નથી કરવાની. અને હવે ગેસની ફ્લેમને અહીંયા ફૂલ ઉપર રાખી દઈએ અને આપણે ઉકળવા માટે મૂકી દઈએ. ત્યારબાદ આ ગ્રેવીને થોડીક ઘટ કરવા માટે હું અહીંયા 1 ચમચી બેસન લઉં છું અને તેમાં હું આ રીતે દહીં એડ કરી રહી છું. તો મેં અડધા કપ જેટલું દહીં લીધું છે. આ બેસન અને દહીંને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે તેને એકદમ સરસ સ્મૂથ કરવાનું છે અને ત્યારબાદ આ દહીંમાં થોડુંક પાણી ઉમેરીશું. ફ્રેન્ડ્સ, જો અહીંયા તમારે થીક ગ્રેવીની જરૂર ના હોય તો બેસન સ્કીપ કરી ફક્ત ઘાટી છાશ ઉમેરીને પણ આ dakhadiyu તૈયાર કરી શકાય છે. મેં એક ચમચી જેટલું જ બેસન ઉમેર્યું છે અને તેને આ રીતે મિક્સ કર્યું છે અને આ ઘટ્ટ છાશને મેં અત્યારે આની અંદર એડ કરી લીધી છે. આ બધું આપણે આ રીતે બરાબર મિક્સ કરી લઈએ. મેં આ dakhadiyu છાશ સાથે બનાવ્યું છે. જો તમારે છાશ સાથે ન બનાવવું હોય તો લસણ, ડુંગળી, ટામેટાં સાથે પણ બનાવી શકાય છે. ઢાંકીને આને આપણે 7 મિનિટ માટે થવા દીધું અને તમે જુઓ, 7થી 8 મિનિટમાં જ એકદમ ટેસ્ટી આપણું આ dakhadiyu જે છે એ તૈયાર થઈ ગયું છે. એકદમ ધીમા ગેસ ઉપર 1થી 2 મિનિટ થવા દેશો એટલે બધું તેલ આ રીતે ઉપર આવી જશે. થોડાક લીલા ધાણા હું ઉપરથી એડ કરી લઉં છું અને dakhadiyu સર્વ કરવા માટે તૈયાર થઈ ગયું છે. તો ગેસને મેં અત્યારે બંધ કર્યું છે અને એકદમ ટેસ્ટી જૂની વિસરાતી વાનગી તૈયાર છે. Dakhadiyu તૈયાર થયું ત્યાં સુધી આપણા લોટને પણ એકદમ સરસ રેસ્ટ મળી ગયો છે. થોડુંક ઓઇલ આપણે તેમાં આ રીતે ઉમેરીશું અને હાથમાં પણ થોડુંક ઓઇલ લગાવી આ લોટને આપણે આ રીતે થોડુંક મસળી અને સ્મૂથ કરી લઈએ. અહીંયા ફરીથી હાથમાં મેં થોડુંક ઓઇલ લઈ લીધું છે અને આ લોટ છે તેના આપણે મીડિયમ સાઇઝના લુવા તૈયાર કરવાના છે. આ બાજરીના જે રોટલા છે એ હું થેપીને નથી બનાવવાની. તમે પહેલી વખત બનાવશો તો પણ તમારા રોટલા ઇઝીલી બની જાય એટલા માટે વણીને તૈયાર કરાવી રહી છું. તો અહીંયા મેં એક પ્લાસ્ટિકની શીટ લીધી છે જેના ઉપર આ લુવો મૂકી અને તેની ઉપર બીજી પ્લાસ્ટિકની શીટ મૂકી અને આપણે તેને વણી લઈએ. તો અહીંયા જો એકદમ ઇઝીલી આ બાજરીના રોટલા આ રીતે વણાઈ જતા હોય છે. તમારે પતલા વણવા હોય કે જાડા વણવા હોય, તમે ગમે તે રીતે તેને વણી શકો છો. અને રોટલો વણાઈ જાય એટલે હાથ ઉપર આ રોટલાને આપણે આ રીતે લઈ લઈએ અને હવે આપણે તરત જ તેને તવા ઉપર ઉમેરી લઈશું. તો તવા ઉપર મેં થોડુંક આ રીતે ઓઇલ લગાવી લીધું છે અને તેની ઉપર આપણે આ રોટલો ઉમેરી લઈએ. અહીંયા હું થોડાક આ રીતે વચ્ચે વચ્ચે કાપા કરું છું જેથી રોટલો ફૂલે નહીં અને બધી બાજુએથી એક સરખો શેકાઈ જાય. તો બંને બાજુ આ રોટલાને આપણે શેકી લેવાનું છે. પર્સનલી મને બાજરીના રોટલા થોડાક કડક હોય તો વધુ પસંદ હોય છે, એટલા માટે હું આ રીતે રૂમાલની મદદથી તેને થોડુંક થોડુંક પ્રેસ કરીને શેકી લઉં છું, એટલે બંને બાજુ એકદમ સરસ શેકાઈ પણ જાય, થોડાક કડક પણ બને અને તૂટે નહીં અને અંદરથી કાચા પણ નહીં રહે. તો એકદમ તમે જુઓ, ફટાફટ આપણા આ બાજરીના રોટલા શેકાઈ ગયા છે. થોડુંક મેં આ રીતે ઘી લગાવી લીધું છે અને ઘી સાથે પણ હું તેને આ રીતે શેકી લઉં છું. તો ફ્રેન્ડ્સ, લીલા લસણ અને મરચાં સાથેના આ બાજરીના રોટલા ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ રોટલા તમે ફક્ત દહીં સાથે સર્વ કરો ને તો પણ સરસ લાગે છે અને dakhadiyu સાથે તો વધુ સ્વાદિષ્ટ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આ dakhadiyu અને બાજરીના રોટલાની રેસીપી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.